નમસ્કાર દર્શક મિત્રો, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિદેશી દારૂના વિપુલ પ્રમાણના જથ્થા સાથે બે આરોપીઓની અટકાયત કરતી સમા પોલીસ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત સમા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂના વિપુલ પ્રમાણના જથ્થા સાથે બે આરોપીઓને પકડી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સમા પોલીસ સ્ટેશનની ટીમ. પકડાયેલ આરોપીઓના નામ ઇસ્માઇલ જોરસિંગ મંડોર અને રિંકુ સીતારામ ગુપ્તા તેમ જાણવા મળેલ છે તથા વોન્ટેડ આરોપીનું નામ સાહિદ ઉર્ફે એટીએમ મુસ્તકીમ શેખ તેમ જાણવા મળેલ છે. આરોપીઓ પાસેથી 7,75,800નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે. આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.